મેફેડ્રોન ડ્રગ્સનું વેચાણ કરતા શખ્સોને બસો ચાર પોઈન્ટ સિત્તેર ગ્રામ ડ્રગ્સ સાથે ઝડપી પાડતી લાલગેટ પોલીસ. સૂચના અંતર્ગત લાલગેટ police station P I N M Chaudhary નાઓએ લાલગેટ police station વિસ્તારમાં સર્વેલન્સ ટીમના માણસોને નાર્કોટિક્સ ડ્રગ્સનું વેચાણ કરતા ઈસમો અંગે માહિતી મેળવવા સૂચના કરવામાં આવેલ. તે દરમિયાન સર્વેલન્સ એએસઆઈ મોહસિન હુસેન તથા સાજિદભાઈ તથા વિરલભાઈ તથા હેડ કોન્સ્ટેબલ દિલુભા નાઓને નાઇટમાં રાજમાર્ગ ઉપર પેટ્રોલિંગ દરમિયાન ટુ વ્હીલર લઈ ઉભેલ ત્રણ ઈસમો શંકાસ્પદ લાગેલ, જેથી તેમને રાઉન્ડ અપ કરી તેમની તેમના ખિસ્સા તથા ટુ વ્હીલર ડિક્કીમાંથી મેફેડ્રોન ડ્રગ્સ તથા વેચાણના સાધનો મળી આવેલ છે. અંગે કાર્યવાહી કરી ચેક કરતા ત્રણેય આરોપીઓ પાસેથી અલગ અલગ જથ્થામાં પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ કુલ વજન બસો ચાર પોઈન્ટ સિત્તેર ગ્રામ, કિંમત રૂપિયા વીસ લાખ સિત્તેર હજારનો મળી આવેલ છે. તેમજ અંગ ઝડતીમાંથી મોબાઈલ ફોન નંગ ચાર તથા ડિજિટલ વજન કાંટા નંગ એક તથા નાની સાઇઝની પ્લાસ્ટિકની પુશલોક બેગ તથા સિરિંજો મળી કુલ કિંમત રૂપિયા બાવીસ લાખ દસ હજાર છસોની મત્તાનો મુદ્દામાલ પકડી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.